તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે છે શનિવાર અને આજે હું Zomato માં કામે જવાનો છું. અને મોસ્ટ ઓફ છે ને હું છે ને શનિવારે રાતે સાત વાગ્યાથી લઈને તે એક બે વાગ્યા સુધી જાઉં. પણ છે ને ડિનર પ્લસ લેટ નાઇટની ને જે ઓફર પહેલાં બતાવતી ને મારામાં ડિનરની ઓફર હોય, પછી એના સિવાય ડિનર પ્લસ લેટ નાઇટની, એટલે સાત વાગ્યા પછીની જે ઓફર બતાવતી ને એ ઘણા ટાઈમથી બે અઠવાડિયાથી બતાવતી જ નથી. એટલે હું હે ને સાંજે જે ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર હોય ને એમાં જાઉં છું. આના આગલા શનિવારે છે ને ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર હતી, પણ આ શનિવારે એ નથી, ખાલી ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર છે, તો એમાં જવું પડે. અને દિવસે દિવસે Zomato છે ને બહુ એટલે બહુ ઇન્સેન્ટિવ ઓછું કરતું જાય છે. રાતે બાર વાગ્યા પછી જે વીસ ટકા એક્સ્ટ્રા દેતું હતું એમાંય પંદર ટકા કરી નાખ્યું. પછી એના સિવાય છે ને આ જે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર અમુક રાઇડરોમાં નથી બતાવતી, એમ જેમ કે મારામાં નથી બતાવતી. પાછી એમાં હું શું કહેવાય કામે જાઉં તો અહીં બીજા બધા રાઇડરોમાં જાઉં તો એ બધા રાઇડરમાં પાછી એ બધી ઓફર હોય ડિનરની લેટ નાઇટની, તો મારામાં નથી બતાવતી. તો બસ આજે જે ઓફર છે એમાં હું જવાનો છું. ને સૌથી પહેલાં તો ચાલો તમને હું ઓફર દેખાડું. અને Zomato વાળાને રિક્વેસ્ટ છે કે ભાઈ, ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર ચાલુ કરી દો, કારણ કે મજા રાતે જ કામ કરવાની આવે અને ત્યારે જ કમાણી વધારે થાય.
તો જો ભાઈ, આજની આ ઓફર છે સેટરડે ઇવનિંગ પ્લસ ડિનરની, એમાં એકસો સાહીઠ રૂપિયા મળે. અને એના સિવાય જો પહેલાં આની પહેલાં મેં ચાર દિવસ કામ કર્યું ને ત્યારે એકસો પંચોતેર રૂપિયા હતા સેમ આ જ ઓફરના, પણ અત્યારે શનિવારે પછી ઘટાડી નાખી. તો દિવસે દિવસે Zomato છે ને બહુ એટલે બહુ ઓછું ઇન્સેન્ટિવ કરતું જાય છે. અને આ ઓફરનું તમને કહું ને તો આમાં ચાર ગીગ કમ્પ્લીટ કરવાની, અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને ત્રણથી છની વચ્ચે બે કલાક ફરજિયાત ઓનલાઈન જવાનું, સાતથી અગિયારની વચ્ચે અઢી કલાક. એટલે ચાર વાગ્યાની ગીગ તમે બુક કરો ને એટલે પંદર મિનિટ પહેલાં ઓનલાઈન થઈ જાવ એટલે બે કલાક ભરાઈ જાય. તો હું એ રીતે જ કરવાનો છું. અને ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ ત્રણથી રાતના બાર વાગ્યા સુધીમાં ઓર્ડર કમ્પ્લીટ કરવાનો. તો ભાઈ ચલો, સૌથી પહેલાં તો હું કે ભાઈ ગીગ બુક કરી નાખું. તો આજની તારીખ ઓગણત્રીસ તારીખ, એમાં આવી આપણે ત્રણ વાગ્યાથી મારે ચાર વાગ્યાની ગીગ બુક કરવાનો. ચારથી તે આ બે ગીગ અત્યારે બુક કરી નાખું, બાકી પછી ગીગ પછી બુક કરી નાખી. તો ચાલો, થઈ ગઈ બુક. હવે જલ્દી જલ્દી ઝોનમાં પહોંચીને ઓનલાઈન થઈ જાઉં.
તો ભાઈ, મસ્ત મજાનું ગાડીમાં બેગ બેગ બાંધી લીધું છે અને બેગનો ફોટો માંગ્યો તો એ જોઈ લો, બેગનો ફોટો એ દઈ દીધો. હવે જલ્દી જલ્દી ઓનલાઈન થઈ જાય. તો ભાઈ, આ ફોટો સબમિટ કરી નાખ્યો, ઓકે. અને જોઈ લ્યો ભાઈ, ઓનલાઈન થઈ ગયો છું. હવે જોઈ ઓર્ડર કઈ પડે. અને હા, સ્પેશિયલ હેલ્મેટ લેવાનું નહીં ભૂલવાનું. ભાઈ, ઓલમોસ્ટ વીસ મિનિટ થઈ ગઈ, હજી ઓર્ડર નથી પડ્યો. ભાઈ, કમાણી તો કાલે થઈ હતી, હું તમને દેખાડું છું, એક જ મિનિટ હો. આ તો અઠવાડિયાનો જ કન્ટિન્યુ ડે થઈ જાય ડે. જો કાલે એકસો અડતાલીસ રૂપિયા બાર વાગ્યા પછી, પછી એના સિવાય એક હજાર સત્તાવીસ રૂપિયા બીજા. કાલે કામ કરવાની મજા આવી હતી. ચાર વાગ્યાથી તે લઈને રાતના કેટલા દોઢ વાગ્યા સુધી મેં કામ કર્યું હતું, પણ ત્યારે વિડીયો નહોતો ઉતાર્યો, પણ મસ્ત કામ થયું હતું કાલે. અને એના આગલા દિવસે જો ખાલી ચારસો છન્નું રૂપિયા, શું વાત કરું. એ દી તો હા ઓર્ડર બાર ઓર્ડર કેટલા અગિયાર ઓર્ડર ટાર્ગેટ કમ્પ્લીટ કરવાનો હોય ને ઇવનિંગ પ્લસ ડિનરનો, એ માન માન થયો હતો.
તો લ્યો ભાઈ, પાંચ એક મિનિટ પછી ઓર્ડર પડી ગયો. પિસ્તાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો. અહીંયા એક કિલોમીટરથી લેવાનો અને પાંચ કિલોમીટર જેટલું દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. લાપીનોઝનો ઓર્ડર પડ્યો ભાઈ. ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો. જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. સ્લાઇડ મારી દીધું. ચાર મિનિટનો વેઇટ બતાવે છે. હવે ચાર મિનિટ વાટ જોઈ પછી ઓર્ડર લઈ લઈ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. સાલું પાસોદરા જવાનું છે. પાસોદરા ઓર્ડર પડે ને તો ત્યાંથી સાલું ત્રણ ચાર કિલોમીટર એમને પાછું આવવું પડે, ત્યાં છે ઓર્ડર પડે. તો હાલો જલ્દી જલ્દી પહેલાં કસ્ટમરની લોકેશને પહોંચીએ. તો ભાઈ કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો છું. લિફ્ટની વાટ જોઉં છું. લિફ્ટ આવે એટલે આ ઉપર જઈને આપી દઉં. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી દઉં ડિલિવર. જોઈએ કેટલા પૈસા મળ્યા. પિસ્તાલીસ રૂપિયા દેખાડતા હતા ને એકતાલીસ મળ્યા. બોલો, ચાર પોઈન્ટ સાત કિલોમીટર ખેંચ્યું, એકવીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો લ્યો ભાઈ, આજે રસ્તામાં જાતો તો ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. ઓગણત્રીસ રૂપિયાનો ઓર્ડર છે અને આપણે જે લાપીનોઝ લીધું હતું ને ત્યાં એની પાછળ જ છે આ જયેશ કરીને, ત્યાંથી જ લેવાનો હોય. ત્રણ ત્રણ કિલોમીટરથી લેવાનો હોય અને એક પોઈન્ટ આ ત્રણ કિલોમીટર દેવા જવાનો. હાલો પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. શું વાત છે, પડી ગયો ઓર્ડર. તો ભાઈ પહોંચી ગયો છું અજયે. જોઈએ આપણે ઓર્ડર રેડી છે કે નહીં. રેડી જોવો જોઈએ. ત્રણ કિલોમીટર ખેંચીને આવ્યો છું. હાલ સેલ્ફી માંગી. જો ભાઈ ઓર્ડર રેડી છે. સેલ્ફી માંગી છે મોટાની. આવો દઈ દઉં. બહુ વાલું લાગે આ લોકોને મારું મોઢું, બહુ બહુ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. એક પોઈન્ટ ચાર કિલોમીટર છે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો. પૈસા લઈ લીધા. મારી દઈએ ડિલિવર. જોઈએ કેટલા પૈસા મળ્યા. સ્ટાર્ટિંગમાં ઓગણત્રીસ દેખાડતા હતા, ઓગણત્રીસ રૂપિયા મળ્યા. ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ખેંચ્યું અને સોળ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. Very good. Almost અડધી કલાક પછી છે ને આ ત્રીજો ઓર્ડર પડ્યો. અઢી કિલોમીટરથી લેવાનો હોય અને દોઢ કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. સત્તાવીસ રૂપિયાનો ઓર્ડર છે. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ. લાપીનોઝનો ઓર્ડર છે. આ બીજો ઓર્ડર પડ્યો. તો ભાઈ લાપીનોઝે પહોંચી ગયો છું. જો એ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ ઓર્ડર રેડી છે. હાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચ્યો કસ્ટમરની લોકેશન પર, એકદમ જલ્દી જલ્દી. તો ભાઈ પહોંચી ગયા કસ્ટમરની લોકેશન પર. હાલો જલ્દી જલ્દી ચોથા માળે જાઓ ને ઉપર જઈને પિઝા દઈ દઈ. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. કેશ ઓન ડિલિવરીનો હતો, એકસો અઠ્ઠાવન રૂપિયા. હાલો પૈસા લઈ લીધા, મારી દઈએ ડિલિવર. જોઈએ કેટલા, ઓગણત્રીસ રૂપિયા મળ્યા. સાડા ચાર કિલોમીટર ખેંચ્યું, વીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. લિફ્ટમાંથી ઉતરતો તો ત્યાં તો જ હજી ઓર્ડર પડી ગયો. તેત્રીસ રૂપિયાનો ઓર્ડર છે. કેટલા, બે પોઈન્ટ છ કિલોમીટર લેવા જવાનો અને અઢી કિલોમીટર દેવા જવાનો. હાલો પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને ત્યાંથી ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક વીસવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને એના પછી એક છાસઠવાળો ઓર્ડર પડ્યો, જેમાં કસ્ટમરે ત્રીસ રૂપિયા ટીપ આપી હતી, એ કમ્પ્લીટ કર્યો. એ પછી એક એકતાલીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. ત્રેવીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક પંચોતેરવાળો ઓર્ડર પડ્યો, એ જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર જલ્દી જલ્દી ડિલિવર કરી નાખ્યો.
પંદર એક મિનિટથી બેઠો હું અને ઓફરનું તમને કહું તો જોઈ લો, અત્યાર સુધી છે ને નવ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. બસ હવે આમાં ઓર્ડર કમ્પ્લીટ, આ ઓફરમાં છે ને ખાલી અગિયાર ઓર્ડર, એટલે બે ઓર્ડર બાકી છે. બે ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય અને ચાર ગીગ પૂરી થઈ જાય એટલે મસ્ત આ ઓફર તો મળી જાય. એટલે બે ઓર્ડર પડી જવા જોઈએ. જો કે એ તો આરામથી પડી જાય. હજી કેટલા નવ જ વાગ્યા છે. તો હું વાત છે ભાઈ, તરત જ ઓર્ડર પડી ગયો. નામ લીધું છે તો તેતાલીસ રૂપિયાનો ઓર્ડર છે. અહીંયા પાસેથી જ લેવાનો અને ચાર કિલોમીટર દેવા જવાના છે. ડેરી ડોરનો ઓર્ડર. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, બે આઈસ્ક્રીમ હતી. હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર ને, અને કસ્ટમરે કંઈક નાખ્યું છે, એક minute, don't ring the door bell, એટલે ડોર બેલ નહીં વગાડવાની, ત્યાં લોકેશને પહોંચીને ફોન કરજો. તો ભાઈ મસ્ત મજાનો કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. મારી તૈયાર ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા, બેતાલીસ રૂપિયા મળ્યા. ચાર પોઈન્ટ ચાર કિલોમીટર થઈ ગયું, સોળ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હાલો હવે મસ્ત મજાનો બીજો ઓર્ડર પડી જાય. ઓફરમાં એક ઓર્ડર ઘટે. હા, દસમો ડિલિવર કર્યો, હવે કેટલા અગિયારમો એક ઘટે. એ જો ભાઈ સાહેબ પડી ગયો. શું વાત છે, છવ્વીસ રૂપિયાનો ઓર્ડર છે. બે પોઈન્ટ બે કિલોમીટરથી લેવાનો, દોઢ કિલોમીટર દેવા જવાનો. લક્ષ્મી food in. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો. તો ભાઈ રેસ્ટોરન્ટમાંથી ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચ્યા કસ્ટમરની લોકેશન પર. ફાઇનલી કસ્ટમરને ઓર્ડર દઈ દીધો અને અહીંયા ને સાતસો અઠ્યાસી રૂપિયાનું કેશ ઓન ડિલિવરી હતું. મેં કીધું સાલા કેશ ઓન ડિલિવરી મેં કહું ગૂગલ પે કરી દઈએ ને તો સારું. પછી સારું થયું હમણાં ગૂગલ પે કરી દીધું. તો ઓર્ડર દઈ દીધો છે, મારી દઈ ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર ભાઈ. તો જોઈએ હવે બીજો ઓર્ડર કઈ પડે. પડી જાઓ પડી જાઓ પડી જાઓ, તંબુરો પડે. લ્યો ભાઈ કેમેરો બંધ કર્યો ને તો તરત ઓર્ડર પડી ગયો. તેતાલીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો, ત્રણ કિલોમીટરથી લેવાનો અને ચાર કિલોમીટર દેવા જવાનો. અરે બાપરે, હાલો ઓર્ડર ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અને આ જો ઓફરના અગિયાર ઓર્ડર હતા ને એ કમ્પ્લીટ થઈ ગયા અને આ ટાઈમર એ પૂરો થઈ ગયો. હવે ખાલી આ ચાર ગીગ કમ્પ્લીટ કરવાની એટલે થઈ ગયું.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચીને ઓર્ડર લઈ લીધો અને રેલવે સ્ટેશનના Zomato હબે દેવાનો હતો, તો ત્યાં પહોંચીને જલ્દી જલ્દી ઓર્ડર દઈ દીધો. એ પછી એક અડતાલીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક બત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
તો ભાઈ આ ઓર્ડર ડિલિવર કરી નાખું, કસ્ટમરને દઈ દીધો છે. અને હવે આના પછી ને ખાલી એક ઓર્ડર જ મારે કમ્પ્લીટ કરવો છે. તો એનું કારણ હું તો શું કે ભાઈ બધા દોસ્તારો છે ને ક્રિકેટ રમવા જાય છે, તો મને ઈચ્છા થઈ ગઈ છે બહુ, એટલે મેં કીધું હવે એક ઓર્ડર કમ્પ્લીટ કરી નાખું એટલે કેટલા બાર વાગી જાય, એટલે બાર વાગ્યાવાળી ગીગીએ પૂરી થઈ જાય તો પછી ઓફલાઈન થઈ જાય અને ડાયરેક્ટ રમવા વયો જાય. તો હવે આ એક ઓર્ડર પડી જાય, એ ઓર્ડર કમ્પ્લીટ કરી નાખું, ઘર સાઈડનો પડી જાય તો બહુ વધારે સારું. લ્યો ભાઈ તરત જ પડી ગયો. ત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો, દોઢ કિલોમીટરથી લેવાનો છે અને બે પોઈન્ટ છ કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો ઓર્ડર પહેલાં તો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર ને ડિલિવર કરી નાખીએ, પછી ભાગી ક્રિકેટ રમવા. તો ફાઇનલી ભાઈ ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે. જલ્દી જલ્દી મારી દઉં ડિલિવર, જલ્દી જલ્દી ઘરે ભાગું અને કમાણી બમાણીનું તમને હવે કાલે કહું.
તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો અહીંયા સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતા છે. એ પંદર ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા હતા. એ પંદર ઓર્ડરની ટોટલ કમાણી થઈ ગઈ પાંચસો પંચોતેર રૂપિયા. પ્લસ આપણે એમાં હજી શું કહેવાય ઓલા આપણે જે એકસો સાઠ રૂપિયા ઓફરના મળ્યા હતા. એનો સ્ક્રીનશોટ તમને સાઈડમાં દેખાતા હતા. તો એ પ્લસ આપણે કરી નાખી એકસો સાઠ રૂપિયા, તો ટોટલ થયા સાતસો પાંત્રીસ રૂપિયા. અને એમાં માઇનસ આપણે હવે પેટ્રોલના કાઢવાના. તો એ દિવસે છે ને એકસો વીસ રૂપિયા જેટલું પેટ્રોલ ગયું હતું, તો એકસો વીસ રૂપિયા માઇનસ પેટ્રોલના, એટલે એ દિવસે મારા ભાગે વધ્યા કેટલા? છસો પંદર રૂપિયા. સાંજે ચાર વાગ્યાથી લઈને તો રાતે બાર વાગ્યા સુધી કામ કર્યું હતું, એટલે ટોટલ આઠ કલાક થયા. એટલે આઠ કલાકમાં પેટ્રોલના કાઢીને છસો પંદર રૂપિયા જેટલી કમાણી થઈ. તો બસ આજે તો વીડિયો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.